ખેતરમાં જઈને આવ્યો, કંટાળો આવીને ખાવાનું કરવા ગયો. ખાવાનું તો એ વખત ભાવતું જ નહીં ખાવાનું એ. ખાવાનું એ શું પડી? આ રોટલા તો મળી ગયા, શાક બાક મળી ગયું. ડોહી વગર ખાવાનું એ ભાવતું નહીં, નહીં ખાવું કશું. એને કેન્સર થી મળી ગયું, નહીં ખાવું કશું, ખાવાનું એ ઉતરતું. નવું ડોહી લાવી પડે હતા એનું નગમાં બધું તો કોમે કશો થતો નહીં. હવે અને સાનું બાર લાઈન કંટાળી ગયો છે. તો જે હવે સામે ના કરે તો કોઈ બતાવે તો મેં બે પડી જાય તો સારું, નકર કશો કોમ બોમ તો થતો નહીં. બરાબર વાત જવા દે. મોની એવું થતું નહીં. કોઈ આગળ બતાવે તો પેલા મારા ભત્રીજા દેખલા કોણ ના દેખો ખાડ ચેતન કરે તો સારું થઈ ગયું. ન હોય તો આપડે બધું કઈ કોમ બોમ થતો નહીં. કોક સેટલમેન્ટ કરે તો સારું છે, ને હોય તો આપડે બધી કોઈ કોમ થતો હશે નહીં. એ અત્યારે ભત્રીજો હુઈ છે નહીં, નમું લડે ને એ ખોટું કર્યું છે. જય માતાજી. એ કોઈ ખારું ડોહીનું સેટિંગ કરીએ એટલે નકર આપણા બધી કોઈ કોમ બોમ થતો હશે નહીં. ભત્રીજા, બે ભત્રીજા,
હા કાકા, ઘણા દાડે ઘર વાપર્યું.
શું કર્યું? અરે આપડે તાર એ ઢાંગ લડે નતું કર્યું,
તમે તો લડાઈ જ કરો છો ને, હું ઘર વાપરે છે કોક દાડો.
તાર જરૂર પડી છે.
જરૂર અમારી જ પણ પેલા ભોણાની તો ના પડે ને.
સાચી વાત છે, જરૂર તો હગવાની જ પડે.
અને હા કે તો
હું કહેતો હતો આપડે નવા ડોહેલાનો વિચાર છે, જૂનો હતો તે મરી ગયો તે આમ કોઈ કોમ બોમ થતો નહીં આપડા બુદ્ધિ તો.
તમારે ભત્રીજો જ કુવાડો ફરે છે ને તમારે ના બૈરી લાવી છે.
આ તો તાર કોક સેટલમેન્ટ કરતા આવ્યો તો કરીએ.
આપડે એ તો કશું નહીં થાય, નક મુદ ના પૈણી જો પછી.
હું જ કીધું હાલ તો તારું વિચાર છે, લાવીએ કે ના લાવીએ?
નહીં લાવડાવા દે, મરવા જ પડ્યા છો.
ના, એમાં આ બધી પણ કોમ નહીં થતું પછી.
એ તો કોમ તો ઉપર થાય બધું પછી.
ના ના, તું કે તો લાવીએ, ફેરથી મને કોઈ અસર આવો કે એટલે ભત્રીજા, મને ગોળા બોળા સર આનો વિચાર નહીં કર.
હા. તમને ગોળો બોળો નહીં, ચાર ખબર સરાવાના છે.
આ વિચારતા હોય છો.
વિચારીએ જ ને.
એ વિચાર નહીં આવતો. કાકો કોક દાડો લાવું કાકી તો એ કોક કોમમાં આવે તાર હકો બકો કરાવીએ પછી.
પેલા મારો કરાવો, તમારે તો ડાયરેક્ટ ઉપર જવાનું છે.
અલે હું આ વિચાર તો લાવા દે કુ.
લાવો, અમે શું કરીએ?
તું તૈયાર થતો હોય તો ક્યાં લાવીએ?
પેલા ભોણા કે લાવીએ લે.
ના, ભણ તો કોઈ જતો રે તો તાર વાડી એમ જરૂર પડી છે.
એમ તો ભોણા નોમે કરી દે, ભત્રીજા હું આલ્યું છે બધું.
બસ એ તો ભૂલ થઈ ગઈ એમ તાર નોમે કરી દઈએ, પણ આપણો વિચાર કે હું પણ એનું તો તને સારું ના લાગે કે ગમે તારો વટ થાય.
હવે વટ તો આખા ગામમાં મારું નોમ મારું બગાડ્યું છે.
નહીં બગાડો, આમ તું વિચાર તો ક્યાં લાવીએ.
લાવો તાન, હું તો લે ના પાડું.
તું સમજ છે?
હવે હું સમજ છું.
ગોળા તો સર આવ્યો ને.
હવે હવે ગોળાઈ સર આવ્યું, ખભાઈ સર આવ્યું તમને તો.
અલ્યા પણ આ ના બોલે.
હા, એનો પેલા ગોળા સર આવ્યું, પછી ખભા સર આવ્યું.
લેડા તાર આપણે જઈએ ગામમાં કોકને પૂછીએ, કોક હગું કરાવે તો સારું છે, નકર પછી હેડો ને.
હેડો તાન.
માર તો બીજી વખત ગોળ અસરવાનો મેળ પડી ગયો. આખું ગોમ જ તો એક એક વખત પાણીવાનો વિચાર હતો, હું બીજી વખત ગોળ અસરવા તૈયાર થઈ ગયો છું.
કાકા ગોળો ને કાકા પાડા સર આવવાના છે.
બસ યાર તું મોડે તો જો ને.
હવ હવ કાકા મોરવે કોણ બને છે?
મોડે બસ તો તૈયાર છે, આમ ખાલી લગ્નની તૈયારીઓ કરવાની બાકી છે બસ.
પેલા બૈરાની તો તૈયારી કરો, પછી લગ્નની વાત કરજો, નકલા બરે મારી વાત પડે છે ને પછી અધર જાય અધર પૈ ને.
અરે બસ યાર તું ખાલી પેલી ના કરે, મોબાઈલ લાવું છું તાર ખાલી આપણે નાસવાનું છે ને બધા નસાડવાના છે બસ.
નાચવાનું એ છે ને નસારવાના એ છે.
પછી માં શેરી સીધો તારો વાળો લઈ લેવાનો છે, જેમ કે તને પાઈ ન દેવો પડે ને.
વારો વારો તો મારો આઈ રહે જ્યાં તાય મરે ને તાને.
અરે મરવાની વાત ના કરે તો તમારે હવા વાળા જીવવાનું છે.
હમ હો વરસ.
બસ યાર તું ખુશ તો છે ને હું પાઈ છું તે?
એકદમ ખુશ છું કાકા. લગ્નમાં ભરાશો ને બધું લાવો ને એટલે હાસવા મને આલજો ને, પેલા ભોણા નાલીને બે જાજો.
અરે આખું લગનનું બધું તને ચાલવાનું છે.
આ કદાચ હે ને પેલા ભોણા ના તો ભોણા ને મારે
હવ હવ ભણ આને બોલાવાનો જ નહીં, એ તો મને છેતરીને જતો રહેશે, જમીન નોમ કરીને જતો રહે ભણો.
ભોણા પોણી જમીન લઈ લેજો, મને આલ દેજો હો ને.
આમ તારી જરૂર પડી છે મારે.
હા.
અરે કાકો કોણ છે?
અલે લે
અલે તને લે
અલે કેશો કાકો
આમ ગોળ અસરવાનું છે, ગોળ
આજે મારા બધા ખુશ છે.
કાકા ગોળા સરાવવાના છે.
અસરવાનું છે તાને.
ઓ લાકડો લાકડો જામ છે સનમ ગોળા સરે યાર.
એટલે ગોળ અસર ઉપર ના જ બીજી વખત આવજો, ખાલી નાસવા ખાવા બધું આવી જજો.
લગ્નમાં હે ને
ખાવા તો પેલા આય.
સારું નાચજો ખરા કે હા ગાચો આમ ઘેર તો કીધી
હા હા, ડીજે ડીજે શું મંગાવ્યું છે?
એ ઓલા ખાધ્યું નહીં.
ડીજે શું મંગાવ્યું છે લે ડોહા?
તે આવી જજો ખાલી. અત્યારે
લારી વાળું ડીજે છે.
આ બધું કેવું તો એને કા યાર ખાઈ જાય ને આવું એને લગ્નમાં.
હવ કાકા, આ કર લગ્નમાં વધારે બનાવીએ કેમ ખબર છે?
હા હા હા
આ પેલો જાડ્યો છે ને એને વધારે ખાવા જોવો છે.
ઓહો, એ બધા હવે ધરખાવા જોવે છે ને, આપડે તો બધા બધું વસ્તુ વસ્તુ બધું તાર હાચવવાનું છે.
હું તો હાથે તો ખરો. અલે જાડે,
એટલે જાડે
અલે દેવા લે ઘર
તન કોઈ નહીં શેમ ખા ખાવાની મળતું કું છે શરીર ઉગા મોડું તારું તા આ કરતા શરીર વધે.
હું કોને આ
છે.
કાકાને લગન છે ખબર છે નહીં તને?
લગનમાં આવજે પાછા.
ના,
આ કાકાને લગન કરવાનો છે યાર.
આ કાકા લગન ફેરસી.
તને
તાન કોઈ એવું ના લગન કરે એવું નહીં દેખાતો.
ના.
હું ના
તાવલે બધું ખાવાનું છે.
બધું છે ખાવા માટે તો બધું
હા
તાર હવા ચાર વાગે ખાવા જતા રહેવાનું, રાત નવ વાગે
કોમ માટે એવું કરવું પડે પાછું. લગ્ન નું બધું બહુ ખર્ચો કરવાનું છે એટલે
હા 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 ભલે તમે સબ ઉમર લગન કરી પણ મારે ખાવા છે.
લગનમાં આવજો હે ને.
ખાવાનું તો એક નંબર મળી જાય.
હા તમ નહીં કરવાનો આપડે લારી વાળું લારી વાળું ડીજે લાવવાનું છે.
ખાલી પૈસા કેટલા જ આપડે હોય એટલે બંધ થાક લાવવાનું લાવવાનું હે લાવવાનું છે.
લાડી વાળું ડીજે
ડીજે બીજે બધું ફેરથી ગોળો સરવાનું લેડો ખાવા આવી જજો ખાલી.
લેડો.
હા ખબર મેલીન મોહન એમ લઈ જવાના છે. તને નવી બૈરી લાવી જોજો, શું કરું મારે? તું નવી બૈરી લાવ ગમે તે લાવ, આપણે ફૂલ ખર્ચો કરવાનો, લુગડો બુગડો લેવડે. અને તું છે ને આ વખતે
હા
અલે હેડ કનું વાતો કરી છે.
એટલું ખાજે એટલું ખાજે કે કાકુ હજી લગન જ કરવાના વિષય મરી જાય ને તોય. હા જાનક ડોલો
હા હા હું નહીં જો.
હેડ અકલે
ડોલો કાય થાય આયો
હેડો. હું કરીશ યાર તું એ
કોઈ ને હજાર બે વાત હતી એ તો.
તું ખુશ તો છે ને પછી પછી મેઠું મેઠું બોલીને ખાલી ખર્ચો કરવાનો નહીં કરતા પછી?
હો એકદમ ખુશ. ના ના એ ખર્ચો તો તમારે કમ્પ્લીટ, આપડે ઓછા ભાવમાં બધું પતાવવાનું છે.
હા તું ખુશ કરે ને આપો બસ તાન.
હા કમ્પ્લીટ
હું કીધું પેલા ભત્રીજા પૂછવા દે, એ ખુશ હોય તો બસ તાન.
ખુશ જ છે
હેડો તાન.
કાકા. પેલું બધું કર્યું મોરવાઈનું,
હું લે અરે બ્રો ભૂલી ગયો તો હું એ બધું મોબાઈલ ફોન કરવા દે.
જલ્દી કરો.
હાલો પેલું શું કર્યું સેટિંગ?
બોલો કે છે કાકા, શું
તો આ બધું પૂછે જ હશે હું હું
અરે આપડે પેલું વાત થઈ હતી એ.
હગાની?
હા
ઓવે તો કમ્પ્લીટ થઈ ગયું. એનું મારે એનું સેટિંગ કર્યું કરું વેટીનું યાર.
હાનું અલે એ તો થઈ ગયું યાર, પણ પેલું કમ્પ્લીટ તૈયાર રાખજો.
હા ના વેટી ના બોલતા ના બસ જો જેલા હે ને પાછો ઉપર હે.
અલે ના ભૂલ યાર, તો તો હું અત્યારે અહીંમાં તો બીવડાઈ દેશો.
હા એ તો સેટિંગ થઈ ગયું, તને આવો તમે ઘેર.
હા યાર તમે ત્યાં ઘેર આવીને બધી વાત કરીએ.
હેડો ઘેર જઈએ તા.
હા હેડો.
આ ફોન તો જબરોબર આવે છે.
હા તો ગીતો ના હોય સિસ્ટમ પાડો છે.
હા શાનનો વાત કરું છું, પેલા કાકા બધું જો આવું છું તું પણ જો હારા વેટી લઈને નહીં આવું તો બધું પાછું ફેંચી લેવા આવું છું.
અલે
હા બધા બધા બધા
અલે ભત્રીજા સુનિલ શું કર્યું?
આયો
એ તો થઈ ગયું તો કમ્પ્લીટ. વેટી લાવ હેડો જલ્દી.
અત્યારે થોડી તો આપણે તો જઈએ તો આને ને
મને તો ટ્રેક્ટર નું બેક્ટર લાઈન ઊભું કઈ ગાડી છે ને આ ગળબ ને.
તાર લાવવા જ નહીં તો એના પૈસા લાવ્યો છે.
વેટી નું કરો તે
બેટિંગ નું બંધ થઈ જાય પણ હવે પેલું તૈયાર છે ને
એ તો તૈયાર જ છે, પણ વેટી નું નહીં લાવો તો પાછું બધું તૈયાર કરી.
એક હાથમાં વેટી ને એક હાથમાં તાર. પેલી વાત માર સારું છે ઈ
કાકી મસ્ત લઈ આવજો હો ને.
હારો છે ને પાછો પાછો પેલો એના નીકળ્યું માં કર દે.
હો દોડા ધપસી યાર, તમે તો હી જાઓ યાર. હા તમે તો યાર જેવો ક્યારે છો.
હું તો ખાવ પણ બા તો હારો જોતા બધા ગામમાં તો બધા વાટ જોઈ રહ્યા છે.
હા લે હે ઘરમાં.
ના ના, ઘર મને આવું, અમે જવું છે.
આમ જીએ ને મેં તો મગજ તો તૈયારીઓ કરવાની.
શું તૈયારીઓ કરવાની.
હા, તો મારે એક હગાવાલા મત જવાનું છે, થઈ ગયા.
હેડો
લે પણ હા ભાઈ, હું ગમું કઈ ના બધા કે ઘોડે સરવાનું છે હજી બીજી વખત.
હમ
પણ મને તો હજી પેલા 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 બાની યાદ આવે છે કે રૂપલીની અત્યારે મને બહુ યાદ આવે છે. એટલે હું કહું છું આ બધું કીધું તો છે, પણ આપણે હું કે આપણે આ બધું ખાલી ખર્ચો કરવો નહીં અને ડાયરેક્ટ આપણે લાવી દઈએ.
હવે ડાયરેક્ટ કે મંદિરમાં પેલું કરી નાખો.
હવ એવું નહીં કરવું, એવું નહીં કરવું, ડાયરેક્ટ ઈ જઈને ખાલી વાત કરીને લઈને પાછા. મને એની યાદ તો બહુ આવે છે. મારા લગ્ન તો ધૂમધામથી કરવા હતો, પણ કીધું એની યાદ આવે છે ને તે કીધું કે આમ ડાયરેક્ટ સોના સોના પતાવી દઈએ ને ખર્ચો કર્યો તો હું ફૂલ છું પાછો, એવું નહીં કે પણ પૈસા ને પૈસા તો લોટ છે.
હવે પાછો ગમો તો પાછો પાછો મહિનો પાડે ને.
હું કેમ એમ એમ મારે
હા, એ હબરો, હું એ કાકીની વી ડાયરેક્ટ વાત કરી નાખું છું ને, તે આપણે મંદિરમાં જઈને ડાયરેક્ટ જ લગન બગન.
હવ શેમ કે ગામમાં બધા કે આ તો આમ મળવા ચડ્યા છે ના શું ગોળે સરવા ચડ્યા છે, એટલે નકર હું તો બધું કરવા તૈયાર જ હતું.
હા હે, બધી ટેન્શન નહીં લેવાનું, હેડો, એ તો હું
હેડો તાન.
તો ખાલી સેટલમેન્ટ કરીને રાખ્યું.
વાઘો ના હોય વાહ એવા ગોધીનગર પાછા, જીજે અઢાર રેવું કેત કેત વેરી જીવ લઈને નાઠ્યા. વાઘો ના હોય વાહ એવા ગોધીનગર પાછા, જીજે અઢાર રેવું કેત કેત વેરી જીવ.